છે મિત્રો આપણે ફુદીનો. તો ઘાસનો બગીચો જોતા પહેલાં, ઘાસનો બ્લોક જોતા પહેલાં આપણે નાનકો કા પણ બગીચો જોઈ લઈ, કેમ કે અહીંયા તુલસી અને ધનવેલ બે એક ક્યારામાં હે, તુલસી ક્યારામાં. અહીં પણ તુલસી હે. આ છે અપરજીત, એના ફૂલ પણ થયા હે પણ કરમી ગયા હે. આ પણ અપરજીત છે, આને અપરજીત પણ કહેવાય, કૃષ્ણવેલ પણ કહેવાય. આ કૃષ્ણવેલ છે અને આને કહેવાય છે વિદ્યાઝાડ. વિદ્યાઝાડ પાસે પણ અપરજીતની વેલ છે. આ છે થોડીક રીંગણીની. આ છે આપણો નાનકો કેવો બગીચો. અહીંયા પણ ફૂલ વાયા છે પણ નથી હજી બરાબર થયો. આ છે નાનો એવો ફૂલનો બગીચો, જોઈ શકો છો. ઓલ ધોરા ફૂલ થયા છે, એનકા ગુલાબી તો એકદમ મસ્ત ગુલાબી લાગે છે. અને આ છે અજમો છે. અરે એ અજમો છે, અજમાના પાન પણ ચોમાસું આવતા જ ખીલી ઉઠ્યા છે. અને આ તુલસી જેવું જ પણ પવિત્ર આવે, એ પણ છે સવન. આવડું થઈ ગયું છે, આ થયું છે 3 વર્ષનું. છોકરાઓએ અહીંયા પણ ધનવેલ વાવી છે. અહીંયા પણ હજારી ગલના રોપા વાયા છે પણ ઉગ્યા નથી હજી. અહીંયા આ છે બારમાસીના ફૂલ, આપણે જોઈ શકો છો. અહીંયા તો નકરા જ હજારી ગલ ઉગ્યા છે. તો આ મિત્રો હતો અમારો છોટો સો નાનકો કેવો બગીચો. સવન પણ મસ્ત મસ્ત થઈ ગયું છે. બધું મસ્તીનું હમું કરી નાખ્યું. આપણે વાવવાનું હોય ઘાસ. આવું હતું જો કંઈક અહીંયા. આ પાણા પણ આમાં હેને જ વીણા, કેટલા બધા પાણા નાખવામાં તકલીફ પડે છે. ખાતર આ આટલું રહ્યું છે, આ બધું ભરી દીધું, આ બધું અસલ હવે હરખું કરવાનું છે. આ ખાતર ભરાઈ ગયું છે, થોડુંક રહ્યું છે. છે તો આપણે થોડુંક ઘાસ અહીંયા ઊભું છે એ વાઢી લઈ. આવડું આવડું ઘાસ છે, આને વાવવાનું છે. મસ્ત લઈ લેવાના. થોડો થોડો લઈ લઈએ. આપણે લીટા પાડી દીધા છે, તો હવે વાવવાનું છે ઘાસ. તો આને કંઈક આ.
આવું ન થવું. હા. ને ગરમી હે તો એવું લાગે છે કે વરસાદ આવશે. આ છે બીજું ઘાસ. હા, બધાને થતી છે કે શેલડી છે, પણ આ શેલડી નથી, ઘાસ છે. જો અત્યાર લગીને વાવતા હતી બાજરી જેવું થાય અને આ થાય શેલડી જેવું.
આ વ્યામો ખાય છે. થાકી ગયા હે. આ બેન ન વાવતા, હવે વાવવાનું ચાલુ કર્યું.
કોયરમાં ઠેઠ લગીને ઓલી વાઈ દેવી.
હવે સાટા ચાલુ થઈ ગયા છે, વાદળા કાળા કાળા. આ જો પાછળ થોડું થોડું દેખાય છે. હવે કંઈક ખાસ ચાલુ થયો છે.
હમણાં લાકડું હાથમાં હતું તે એવું બધું ન ઉતારાય.
વરસાદ ચાલુ થઈ ગયો છે હવે. કાળા કાળા વાદળ પણ થઈ ગયા છે.
વિડીયો મીકો હે. આપણે ઘાસ અહીંયા ચોપવાનું ચાલુ કર્યું હતું ત્યારે મીકો હે, પણ આપણે અહીંયા ઘાસ પૂરું નથી થયું તો આ વરસાદને આવવાનું ચાલુ થઈ ગયું છે.
પૂરું થઈ ગયું.
જય માતાજી, જય રામાપીર, બધાને રાધે રાધે. વાયું હે આખે આખું ચોપીન, એટલે શું કે આ હટ હટ વાઢે આવી. ઘાસ વાવી લીધું ત્યાં વરસાદ આવી ગયો છે. જોઈ શકો છો, જો અહીંયા વરસાદ પડે છે અને અહીંયા ઘાસ આપણે વાયું, ઈનું ઓલો પાવડો પડ્યો, અહીંયા ઘાસ વાયું છે. આપણે અહીંયા ઘાસ વાયું છે અને વરસાદ આવી ગયો છે. આ સામે રહ્યો એ ચાહટ્યો, એના પડખે ઘાસ વાયું છે. ઘાસ વાવી રહ્યા હતા, વરસાદ થઈ ગયો, હવે એને પાવ નહીં પડે. આપણે કીધું તો એવું જ થયું. જો કે વરસાદ થઈ ગયો છે, ઘાસ વાયું ને બધે પાણી પાણી ભર્યું છે. જો ખાબોચિયા.
હા, ઘાસમાં પણ પાણી ભરી ગયું છે. આપણે કીધું તેવું થઈ ગયું, કીધું ઘાસ વાવી રહીશું ત્યાં વરસાદ આવી જશે. તો સાચો ના આજ ને આજ પણ આવી જ ગયો. આ ઘાસના હરિયામાં પાણી ભર્યું છે, એટલે કે આ ચાહટીયો છે, ચાહટિયામાં પણ પાણી ભર્યું છે. વરસાદ જ આજને આજ આવી ગયો છે અને અત્યારે પણ થોડો થોડો ચાલુ પાણીમાં પડે એ દેખાય છે ને જો.